Talaja તાલુકાના મણાર ગામે બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં આ ઘટનાને લઈને વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજાના મણાર ગામે જમીનના વિવાદને લઈને મારામારીની ઘટના બની, જેમાં ત્રણથી ચાર મહિલાઓને ઈજાઓ, મૂંઢમાર ઈજાઓ થઈ હતી અને તમામ સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે આવ્યા હતા. સાથે ઈજાગ્રસ્ત મહિલાએ મીડિયા સમક્ષ કેવા આરોપો લગાવ્યા જુઓ. વધુમાં આ સમગ્ર ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. જી બેન, આપનું નામ?
કાજલબેન.
કઈ જગ્યાએ રહેવાનું?
મણાર શાક માર્કેટ પાસે.
શું બનાવ બન્યો અત્યારે તમારી સાથે?
મારા મારીનો કેસ છે, જમીનમાં ડખો કર્યો.
તો શું થયું અત્યારે?
અમારો કબજો છે સાહેબ. એવડાની સાથણીમાં અમારા દાદાએ અમારા દાદાની સાથણીમાં જમીન આપેલી છે પહેલાથી. અમારા સાઠ વર્ષનો કબજો છે સાહેબ. અત્યારે એનો નંબર નીકળ્યો તો એ બધા દોડે છે સાહેબ. અને અમે ગરીબ માણા, અમારી પાસે શું છે તમે દોડવી? એ બધા નોકરીઓ છે, એને છોકરાને માટે નાનાથી મોટા સુધી નોકરીઓ છે, બંગલા છે, ગાડીઓ છે, તો એ દોડે. અમે ગરીબ માણા શું કરવી સાહેબ? અમારા આ બેન વિધવા છે, આ બેન વિધવા છે, અમારી વાહો કોઈનો વાહો નથી સાહેબ. અને અમે ના છોકરા છે, છોકરા બિચારા બધા ઘરે હતા અને બહાર જ ગયા હતા કે ભાઈ તમે ખોટા નાખતા નહીં, કલેક્ટરનો હુકમ આવ્યો હોય, સાહેબનો હુકમ આવ્યો હોય તો અમને કયો, તો અમે વયા જાય ખાલી કરીને. મેં કીધું તો અમારો કબજો સાઠ વર્ષનો છે. મેં કીધું તો કે તમારો સાઠ વર્ષનો કબજો હોય તો પોલીસ સ્ટેશને જાઓ, ગમે ત્યાં જાઓ, મારી મારી બધે નાખી જ દેવાના છે. એ કે અહીં કોઈનું હાલશે નહીં, એનો હુકમ બન્યાનું આ બધું નથી થયું. તો અમને હુકમ આપ્યો ને સાહેબ, ડાયરેક્ટ અમને બધી બાયું મારવા જ મળ્યા, મારવા જ મળ્યા. અમારા પોલકા ફાડી નાખ્યા ને અમને બહુ જ માર્યા, મૂંઘા માર્યા, ઓલો માડીને માથું ફાડી નાખ્યું. અમે રોતા રોતા આખા રામસર અડધી મરીન પોલીસ સ્ટેશને ગયા. ઓલી પોલીસ સ્ટેશને કીધું તો કે બધાય બોલો તમે, પણ તમારો કબજો ધરાવવા માલિક તમે છો. મેં કીધું હા. અને લેટ ગેમનો કેસ મૂક્યો તો ભાડુતી માથો, તો ભાડુતી વાળાને બિચારા લેટ ગેમનો કેસ મૂક્યો તો ભાડુતી વાળા ખાલી કરીને વયા ગયા છે. તો અમારા કબજાના ધણી છે અને આ બધું અમારો પરિવાર છે. આ મારા અમારા બેન છે એ વિધવા છે, આ આ માં એ વિધવા છે. આ મારી માડી છે.
કોણે માર્યો તમને? કોણે કોણે માર્યું? કોણે તમને?
હામત કરશે, જયંતિ કરશે, જયંતિ હામત.
શાંતિ આમાં.
નિરાતે નિરાતે બોલ.
હીરા.
તમારા બેન કોણે માર્યા?
જયંતિ હામત અમારે બડિયા લઈને વાહ દોડે સાહેબ. અને બીજા ભદ્રેશભાઈ જયંતિભાઈ એ અમારી વાહ દોડ્યા, અમને બહુ માર્યા. પછી એના છોકરાનું નામ વિશાલભાઈ જયંતિ, એ અમને વાહ દોડે માર્યા બધાને બાયું.
હસમુખ.
હસમુખ કાળા.
તમારે ત્યાં પોલીસ કેસ કરવાનો છે?
લાલજી લાલજીભાઈ
લાલજી પ્રસાદ.
હામત.
તમારે ત્યાં પોલીસ કેસ કરવાનો છે?
હા.